ટ્રાફિક પોલીસે વાહન ચાલકોના કાંડા પર બાંધી રક્ષા પોટલી.
અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસે સૌને અચરજમાં મૂકી દીધા. ટ્રાફિક પોલીસે હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકોને પકડ્યા તો ખરા, પણ લોકો આશ્ચર્યમાં ત્યારે મુકાઈ ગયા જ્યારે પોલીસે દંડ વસૂલવાને બદલે હેલ્મેટ ન પહેરનારના કપાળ પર કુમકુમ તિલક કર્યું, હાથમાં રક્ષા પોટલી બાંધી અને ડ્રાય ફ્રૂટ ખવડાવ્યું. કોઈ પોલીસ તમને હેલ્મેટ વગર કે ટ્રાફિક નિયમનો ભંગ કર્યો હોય, તમને પકડે ત્યારે દંડ વસૂલ કરવાને બદલે તમને ડ્રાયફ્રૂટ ખવડાવે, કપાળમાં કુમકુમ તિલક કરે, હાથમાં રક્ષા પોટલી બાંધે, ખૂબ સરળતા અને નમ્રતાથી ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું કહે તો તમે આશ્ચર્યમાં ગરકાવ થઈ જાઓ તો નવાઈ નહીં. અમદાવાદના સાયન્સ સિટી રોડ પર ટ્રાફિક પોલીસ દ્વારા ખૂબ જ પ્રેરણાદાયી, અકલ્પનીય અને અદ્ભુત કાર્યક્રમોનો શુભારંભ કર્યો છે. વિશાળ મંડપમાં એક્સિડન્ટ થઈ ગયેલી કાર, રિક્ષા, ટુ વ્હીલર્સ જેવા વાહનો ડિસ્પ્લે કર્યા છે. હવે તો સમજી નહીં તો ઇવેન્ટની ખાસિયત એ છે કે એક્સિડન્ટ થઈ ગયેલા વાહનો, ડર લાગે તેમાં બિહામણા ફોટોના બેનર્સ અને વિવિધ પ્રકારની સ્ટેન્ડી પ્રદર્શનમાં મૂકી છે. આ ઉપરાંત ટ્રાફિક નિયમનનું પાલન કરવાની પ્રેરણા આપતી ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ નાગરિકોને દર્શાવવામાં આવી રહી છે. અમદાવાદ શહેરમાં સંયુક્ત પોલીસ કમિશનર એન એન ચૌધરીના વરદ હસ્તે હવે તો સમજો પ્રદર્શન ખુલ્લું મુકાયું છે. શુભારંભ પ્રસંગે ટ્રાફિક વિભાગના ઉચ્ચ પોલીસ અધિકારીઓ, સમાજના હિતેચ્છુ, સમર્પિત નાગરિકો, ગુજરાત રોડ સેફ્ટીના કમિશનર સતીશ પટેલ સહિતના વિશિષ્ટ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હવે તો સમજો નહીં તો રામ બોલો ભાઈ રામ ઇવેન્ટ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની છે. ડોક્યુમેન્ટરી ફિલ્મ, એક્સિડન્ટ થયેલા વાહનો, બિહામણા દ્રશ્યોના બેનર્સ, જુદા જુદા ગુનાઓ અંગેની સમજણ આપતા વાક્યો લખેલી સ્ટેન્ડી તથા બુકલેટ નાગરિકોને સુરક્ષા, સલામતી, સાવધાની અને સતર્કતાની પ્રેરણારૂપ બની રહ્યા છે. સતર્કતા ગ્રુપની ટીમ દ્વારા ક્રિએટેડ શોર્ટ ડોક્યુમેન્ટરી ફિલ્મ, સતર્કતા બુક અને સ્ટેન્ડી બહુ પ્રભાવિત કરી રહ્યા છે. આ પ્રસંગે સંયુક્ત પોલીસ કમિશનર એન એન ચૌધરીએ જણાવ્યું કે પોલીસ અને નાગરિકોના સંયુક્ત પ્રયાસથી જ માર્ગ દુર્ઘટનામાં બનતી અટકાવવાના પ્રયાસો કરાયા છે. હવે તો સમજો નહીં તો ઇવેન્ટ ખૂબ જ પ્રેરણાદાયી બની રહેશે. નાગરિકો પણ ઇવેન્ટ નિહાળ્યા બાદ ટ્રાફિક નિયમોનું પાલન કરવા સ્વયં શિસ્ત અને સ્વયં માટે સંકલ્પબદ્ધ બની રહ્યા છે. અહેવાલમાં ન્યૂઝ ગાંધીનગર.